હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી, ટેટ ટાટ પરીક્ષાને લગતી, ટેટ ટાટ મેરિટને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયાની અંદર પ્રોસેસ ચાલુ છે. ટૂંક જ સમયની અંદર આ ચોવીસ હજાર સાતસોની જે ભરતી થવા જઈ રહી છે તેની ભરતી પ્રક્રિયા સંપૂર્ણ થઈ જશે. તો અત્યારે ઘણા ઉમેદવારોનો મેસેજ આવતો હતો અને ઘણા ઉમેદવારોનો પ્રશ્ન હતો કે શું સર, હવે ફરીથી ટેટની પરીક્ષા લેવાશે, હવે અમારે ટેટ ટાટની તૈયારી કરવી કે નહીં? તો આવા ઘણા ઉમેદવારોના પ્રશ્નો હતા. તો આજે આપણે આ દરેક પ્રશ્નો વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું અને શા માટે ટેટ ટાટની તૈયારી કરવી અને ટેટ ટાટની અંદર કોમ્પિટિશન કેટલું છે, તો આ દરેક પ્રશ્નોના આપણે આજે જવાબ મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો અને જો તમે ટેટ ટાટ પરીક્ષા સાથે જોડાયેલા હો તો ચોક્કસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે પણ અપડેટ આવતી રહેશે પરીક્ષાને લગતી, મેરિટને લગતી, ભરતીને લગતી, તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો પહેલો પ્રશ્ન હતો દરેક ઉમેદવારનો, ટેટ ટાટની તૈયારી કરવી કે નહીં? કારણ કે દરેક ઉમેદવારો અત્યારે કહી રહ્યા છે કે હવે તો ભવિષ્યની અંદર પરીક્ષા લેવાની જ નથી, હવે ક્યારે ભરતી થશે, આ ભરતી જ પૂર્ણ થતી નથી. પરંતુ મિત્રો, ચોક્કસ દરેક ઉમેદવારોએ ટેટ ટાટની તૈયારી કરવી જ પડશે, કારણ કે જો તમે બીએડ કરેલું હશે તો તમારા માટે સરકારી નોકરી મેળવવાનો સૌથી મોટો ચાન્સ છે. તો જે પણ ઉમેદવારોએ બીએડ કરેલું હોય તે દરેક ઉમેદવારો તૈયારીની શરૂઆત કરી દેવી. ટેટ ટાટની તૈયારી કરવી કે નહીં, આ પ્રશ્ન હતો, તો ચોક્કસ તૈયારી કરવી. બીજું, પરીક્ષા હવે ક્યારે લેવાશે? તો મિત્રો, આનો આન્સર કોઈ પણ અત્યારથી આપી શકે નહીં, કારણ કે અત્યારે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારબાદ જ તેની પરીક્ષા લેવાઈ શકે છે. તો અત્યારે તો આ ભરતી પૂર્ણ થશે ત્યારબાદ એસસીબી દ્વારા પરીક્ષાનું આયોજન કરવામાં આવશે, તેના માટે શિક્ષણ વિભાગ દ્વારા તેમને જાણ કરવામાં આવશે. ત્યારબાદ S C B board, state examination board દ્વારા પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. તો આ રીતે પરીક્ષાની તારીખ ક્યારે આવશે તે નક્કી ન કરી શકાય, પરંતુ ચોક્કસ પરીક્ષા આવવાની જ છે, કારણ કે બે હજાર છવ્વીસની અંદર મોટું રિટાયરમેન્ટ થવા રહી જઈ રહ્યું છે, સાથે સાથે બે હજાર ત્રીસ એકત્રીસની અંદર પણ મોટું રિટાયરમેન્ટ થવાનું છે. તો પરીક્ષા તો લેવાવાની જ છે, કારણ કે ભરતી કરવા માટે તેમણે પરીક્ષા તો લેવી જ પડશે, કારણ કે અત્યારે સરકારે એની એનઈપી પ્રમાણે દર વર્ષે ભરતીનું આયોજન કરવાનું નક્કી કરેલ છે અને પરીક્ષા લેવાનું પણ દર વર્ષે આયોજન કરેલ છે. તો ચોક્કસ પરીક્ષા તો આવવાની જ છે, કારણ કે ભરતી કરવા માટે તેમણે પરીક્ષાનું આયોજન તો કરવું જ પડશે. તો પરીક્ષા તો આજ નહીં તો કાલ પરીક્ષા તો લેવાની જ છે, બે હજાર પચીસના એન્ડમાં અથવા તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં પરીક્ષા તો આવવાની જ છે. પરંતુ તેના માટે તૈયારી તમારે દરેકે રાખવી પડશે. તો પરીક્ષા હવે ક્યારે લેવાશે તે દરેક ઉમેદવારનો પ્રશ્ન હતો, તો તેના માટે કોઈ ચોક્કસ તારીખ કોઈ કહી શકતું નથી, પરંતુ ચોક્કસ પરીક્ષા તો લેવાવાની જ છે. બીજું એ કે ટેટ ટાટમાં કોમ્પિટિશન કેટલું છે, તો આજે આપણે એની માહિતી મેળવવા જઈ રહ્યા છે. તો તમે આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને ટેટ ટાટને લગતી જે પણ અપડેટ છે તે તમારા સુધી જ મળી રહે. તો મિત્રો, આ વખતે બે હજાર ત્રેવીસની અંદર આપણે માહિતી મેળવીશું ટેટ ટુ. ટેટ ટુની અંદર કેટલું કોમ્પિટિશન હતું? તો ટેટ ટુની અંદર ગણિત વિજ્ઞાનની અંદર ચોસઠ હજાર છસો ને ઓગણસિત્તેર ફોર્મ ભરાયા હતા અને તેમાંથી વીસ હજાર એકસો ને પાંત્રીસ ઉમેદવારો પાસ થયા હતા અને સાથે સાથે નાપાસ ઉમેદવારોની સંખ્યા ચુમ્માલીસ હજાર પાંચસો ને ચોત્રીસ ઉમેદવારો હતા. એ જ પ્રમાણે ભાષાની અંદર ચાર હજાર ચારસો એક્યાસી ઉમેદવારો પાસ થયા હતા અને નાપાસ વિદ્યાર્થીઓની સંખ્યા એક લાખ છસો ને તોતેર આટલા ઉમેદવારો નાપાસ થયા હતા. એ જ પ્રમાણે બાર હજાર આઠસો ચોત્રીસ સામાજિક વિજ્ઞાનની અંદર પાસ થયા હતા અને તેની સામે પંચાવન હજાર ને તેતાલીસ ઉમેદવારો નાપાસ થયેલા જોવા મળેલા છે. તો મિત્રો, હવે આની અંદરથી આપણે જોઈએ ટેટ ટુની અંદર ટોટલ બે લાખ સાડત્રીસ હજાર સાતસો ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા, જેમાંથી ફક્ત સાડત્રીસ હજાર ચારસો ને પચાસ ઉમેદવારો જ પાસ થયેલા છે અને બે લાખ બસો ને પચાસ ઉમેદવારો નાપાસ થયેલા છે. તો મિત્રો, તમે એટલું તો વિચારી શકો કે આ બે લાખ બસો પચાસ ઉમેદવારો તો હવે જ્યારે પરીક્ષા આવશે તેમાં ફોર્મ ભરવાના જ છે અને તૈયારી કરવાના જ છે. તો હવે વિચારો તમે કે જગ્યાઓ તો સરકાર સાત હજાર દસ હજાર જગ્યાઓ જ આસપાસ જગ્યાઓ બહાર પાડે છે અને ટેટ ટુની અંદર બે લાખ બસો પચાસ ઉમેદવારો પરીક્ષા આપવાના છે. ફક્ત આટલા જ નહીં, સાથે સાથે આ જે પાસ થયેલા છે સાડત્રીસ હજાર ચારસો પચાસ, એમાંથી તો ફક્ત દસ હજાર આસપાસ જ ટેટ ટુની અંદર લાગવાના છે. સરકારે તો સાત હજાર જગ્યાઓ પાડી છે, કદાચ બે ત્રણ હજાર જગ્યાઓ વધીને આવે તો ફક્ત તેમાંથી સાત હજાર ઉમેદવારો જ લાગવાના છે, બાકીના ત્રીસ હજાર તો આ પણ આ પરીક્ષા ફરીથી આપવાના છે. જેમનો મેરિટમાં નંબર નહીં આવે તે લોકો ફરી ફરીથી જ આપવાના છે, કારણ કે હવે નવી નવી પરીક્ષા પદ્ધતિથી પરીક્ષા લેવાશે. સાથે સાથે આગળની બધી ટેટ અમાન્ય ગણવામાં આવશે. તો બે લાખ ત્રીસ હજાર ઉમેદવારો, સાથે સાથે જે ઉમેદવારો આ વખતે નવા બીએડ કરેલા હશે તે દરેક ઉમેદવારો, તો આપણે માની લઈએ કે આ વખતે એક લાખ આસપાસ નવા નવા ઉમેદવારો બીએડ કરીને નીકળે, તો આ દરેક ઉમેદવારો સમજો કે ત્રણ લાખ જેટલા ફોર્મ ભરાઈ શકે છે આવતી એક્ઝામની અંદર. તો આ ત્રણ લાખ ઉમેદવારો જો ટેટ ટુની અંદર હોય અને સરકાર તેની સામે આ વખતે સૌથી મોટી ભરતી બહાર પાડે છે. આની પછી તો કેટલી ભરતી પાડે એ આપણે કહી શકીએ નહીં, પરંતુ જો ઓછી જગ્યાઓ આવે છે તો કોમ્પિટિશન કેટલું બધું વધી જશે. તો મિત્રો, કોઈ પણની વાતમાં આવ્યા વગર તૈયારી કરવાની ચાલુ રાખજો, કારણ કે કોઈ પણ એવું નહીં કહે કે હું તૈયારી કરું છું, કારણ કે દરેક ઉમેદવારને મેરિટમાં આવવું છે. તો તેને જો તૈયારી કરવી હશે તો અત્યારથી જ તૈયારી કરવી પડશે અને તૈયારી કરવા માટે ચોક્કસ તમારા માટે આ બેસ્ટ સમય છે, કારણ કે અત્યારે સરકાર ભરતી ચાલુ ચાલુ છે. તો આ ભરતી પ્રક્રિયા જૂન સુધી લગભગ પૂર્ણ થવાની છે. ત્યારબાદ જ પરીક્ષાનું નોટિફિકેશન, એટલે કે બે હજાર પચીસની એન્ડ સુધીમાં અથવા તો બે હજાર છવ્વીસના સ્ટાર્ટિંગની અંદર પરીક્ષા આવવાની સંભાવનાઓ છે. ચોક્કસ ના કહી શકાય, પરંતુ સંભાવનાઓ છે. પરંતુ તેના માટે અત્યારથી તમારો બેસ્ટ સમય છે, કારણ કે તમારે પ્રિલિમ્સ અને મેન્સ આ રીતે જ પરીક્ષા હવે લેવાની છે. તો પ્રિલિમ્સ અને મેન્સની અંદર જો તમારે તૈયારી કરવી હોય, મેરિટની અંદર આવવું હોય, પાસ થવા માટે તો તમે તૈયારી ઓછી તો પાસ તો થઈ જશો, પરંતુ મેરિટના અંદર આવવું હોય, મનપસંદ જિલ્લો જોઈતો હોય તો અત્યારથી જ તમારે તૈયારી કરવી પડશે. કારણ કે મિત્રો, કોમ્પિટિશન ઘણું વધારે કહી શકાય, કારણ કે જગ્યાઓના પ્રમાણમાં કોમ્પિટિશન વધારે છે અને સરકારી શિક્ષક બનવું હોય તમારે તો ચોક્કસ અત્યારથી મહેનત કરવી જ પડશે. પરીક્ષા ક્યારે લેવાશે? જો તમે આ વિચારતા જશો તો ક્યારે પરીક્ષા આવશે અને પરીક્ષા જતી પણ રહેશે, ફરીથી અફસોસ થઈ જશે કે મેરિટમાં મારો નંબર આવ્યો કે નહીં, ફરીથી અફસોસ રહેશે, ફરી પરીક્ષા ક્યારે લેવાશે. તો આ બે હજાર ત્રેવીસની અંદર ઘણા ઉમેદવારો કહેતા હતા કે હવે પરીક્ષા નહીં આવે, પરીક્ષા નહીં આવે, પણ બે હજાર અઢારમાં જે પરીક્ષા લીધી હતી હવે બે હજાર ત્રેવીસમાં લેવામાં આવી, તો અચાનક જ પરીક્ષા આવી ગઈ, નોટિફિકેશન આવી ગયું, સમય પણ ઓછો આપવામાં આવ્યો તૈયારી કરવા માટે અને ઘણા ઉમેદવારો રહી ગયા અને કહેવા લાગ્યા કે અમારે સમય ઓછો મળ્યો. તો મિત્રો, સમય તો પાંચ વર્ષ મળેલો હતો, પરંતુ કોઈ મિત્રોએ તેનો સદુપયોગ કર્યો નહીં, કારણ કે પાંચ વર્ષની તૈયારી કરી હોય તો ચોક્કસ તમને સફળતા મળે. તો મિત્રો, હવે તો પરીક્ષા એનઈપી પ્રમાણે દર વર્ષે લેવાની છે. કદાચ બે હજાર પચીસના એન્ડમાં ના આવે તો બે હજાર છવ્વીસમાં તો આવવાની જ છે. તો મિત્રો, તૈયારી કરવાનું ચાલુ કરી દો. પરીક્ષા ક્યારે લેવાશે, પરીક્ષા નહીં આવે, આ બધા પ્રશ્નો છોડી દો. જો તમે, કારણ કે બી પરીક્ષા નહીં પણ લેવાય, જો તમે કન્ટેન્ટની તૈયારી કરશો તો તમે જ્યાં પણ પ્રાઇવેટ નોકરી કરતા હશો ત્યાં પણ તમારું પ્રભુત્વ સારું પડશે, કારણ કે તમારે કન્ટેન્ટ મજબૂત થઈ ગયેલું હશે તો તમે વિદ્યાર્થીઓને પણ સારી રીતે સમજાવી શકશો. તો આનો ચોક્કસ ફાયદો થવાનો છે. સાથે સાથે તમે જે કન્ટેન્ટ તૈયાર કર્યું હશે તે બીજી સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ કામ આવવાનું છે. તો ચોક્કસ ટેટ ટાટની તૈયારી કરતા દરેક ઉમેદવારોએ પોતાના જે પણ કન્ટેન્ટ હોય, પોતાના પાર્ટ વનની અંદર રિઝનિંગ હોય, ગુજરાતી વ્યાકરણ હોય, ઇંગ્લિશ વ્યાકરણ હોય, મનોવિજ્ઞાન હોય, આ દરેક ટોપિક અત્યારથી જ તૈયાર કરવા પડશે, કારણ કે આ દરેક ટોપિક તમને બીજી પરીક્ષામાં પણ કામ લાગવાના છે. અત્યારે રિઝનિંગ હોય કે મેથ્સ હોય, બીજી પરીક્ષાઓની અંદર સિત્તેર માર્ક્સ આસપાસ પૂછાઈ રહી છે. સાથે ગુજરાતી ગ્રામર તો ફરજિયાત, અંગ્રેજી ગ્રામર પણ ફરજિયાત. તો ચોક્કસ ટેટ ટાટના ઉમેદવારો માટે તો એક તીરથી બે નિશાન છે. સાથે ટેટ ટાટની તૈયારી પણ થશે, સાથે સાથે કન્ટેન્ટ પણ મજબૂત થશે અને બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓની પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની પણ તૈયારી થઈ જશે. તો ટેટ ટાટના ઉમેદવારો તો કોઈને પણ પૂછ્યા વગર પોતે બીએડ કરેલું હોય તો ચોક્કસ પોતે ટેટ ટાટની તૈયારીઓ કરતા રહેવું અને પરીક્ષા ક્યારે આવશે તેના કોઈ પણ પ્રશ્નો વગર પોતે તૈયારી ચાલુ રાખવી. હવે વિચારો તમે કે આટલું બધું કોમ્પિટિશન હોય અને તેમાં પણ આપણો મેરિટની અંદર નંબર લાવવો હોય તો આપણે શું તૈયારી કરવી પડશે? તો તેના માટે આપણે નેક્સ્ટ વીડિયો લઈ લઈ આવીશું કે ભાઈ આની અંદર આ રીતે તૈયારી કરવાથી આટલા માર્ક્સ આવી શકે, આ રીતે તૈયારી કરવાથી કન્ટેન્ટ મજબૂત થઈ શકે. તો તમે એ વિડીયોને પણ જોજો, જેથી કરીને તમે આઈડિયા આવી શકે કે તૈયારી કઈ રીતે કરવી. બીજું એ કે ફક્ત આ તો ટેટ ટુની વાત હતી, આવી તો ટાટ એસની અંદર પણ કોમ્પિટિશન હશે, સાથે સાથે ટાટ એચએસની અંદર પણ કોમ્પિટિશન હશે. તો આ કોમ્પિટિશન ઘણું મોટું કહી શકાય, આમ નાનું પણ કહી શકાય, પણ આમ મોટું કહી શકાય, કારણ કે કોમ્પિટિશન અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર સાથે સાથે અત્યારે ઘણા ઉમેદવારો બીએડ કરી રહ્યા છે. આ બીએડના ઉમેદવારો હવે આવતા વર્ષે પણ પરીક્ષા જ્યારે પણ લેવાશે તેની અંદર ફોર્મ ભરવાના છે. તો સાથે સાથે દરેક ઉમેદવારો જે પહેલાં અગાઉ પરીક્ષા આપેલી છે તે ઉમેદવારોને તો હવે ફક્ત ગાઈડલાઇન મુજબ જ કામ કરવાનું છે, તેમને તો અગાઉ પરીક્ષાનો અનુભવ છે. સાથે આ વખતે નવા બીએડ કરેલા ઉમેદવારો પણ અત્યારથી ઘણા ઉમેદવારો તૈયારી ચાલુ કરી દીધી છે, તેમનું કન્ટેન્ટ પણ સારું હોય છે. તો દરેક ઉમેદવારો પોતાનું કન્ટેન્ટ મજબૂત કરી દે, સાથે સાથે તૈયારી તો ચાલુ જ રાખે. તૈયારી કઈ રીતે કરવી તે દરેક વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવશે. સાથે સાથે તમારે જો તૈયારી ખરેખર કરવી જ હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે ચોક્કસ જોડાઈ જજો, કારણ કે આ ચેનલ ઉપર તમને ચોક્કસ ગુજરાતી ગ્રામરને લગતા વિડીયો હશે જે પાઠ્યપુસ્તકમાંથી જ બનાવવામાં આવશે. સાથે સાથે અંગ્રેજી ગ્રામરના, શૈક્ષણિક મનોવિજ્ઞાનના, કન્ટેન્ટના જે પણ વિડીયો હશે ત્યાં ચોક્કસ તમને આ ચેનલ દ્વારા સહાયતા પૂરી પાડવામાં આવશે અને તમે ઘરે બેઠા બેઠા સારી રીતે તૈયારી કરી શકો છો. તો વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક જે પણ ઉમેદવારો ટેટ ટાટની તૈયારી કરવા માગતા હોય, નવા ઉમેદવારો હોય કે પહેલાં અગાઉ પરીક્ષા આપેલી હોય, તે દરેક ઉમેદવારોએ તૈયારી અત્યારથી ચાલુ કરી દેવી, કારણ કે જેટલી વહેલી તૈયારી શરૂ થશે એટલું કન્ટેન્ટ મજબૂત થશે, એટલો પાર્ટ વન મજબૂત થશે, કારણ કે પ્રિલિમ પાસ કર્યા બાદ જ તમને મેથ્સ આપવા મળશે. તો ચોક્કસ અત્યારથી જ દરેક ઉમેદવાર તૈયારી કરી દેવી, કારણ કે કોમ્પિટિશન આપણે જોઈએ પ્રમાણે ઘણું બધું છે. આ વખતે જે ઉમેદવારો રહી જવાના છે આ ભરતીની અંદર, તે ઉમેદવારો ચોક્કસ આવતા વર્ષે વધુ મહેનતથી પરીક્ષા આપવા માટે આવશે, તો મેરિટ આવતા વર્ષે પણ ઊંચું જવાની શક્યતાઓ છે. સાથે સાથે દરેક ઉમેદવારે એવી તૈયારી કરવી કે પોતાનું નામ મેરિટમાં હોય જ. આપણે એવી તૈયારી કરતા રહીશું તો ચોક્કસ આપણને સફળતા મળવાની જ છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. ધન્યવાદ.